રાજકોટ અંબિકા ટાઉનશીપ વિસ્તારના દબાણ મકાનો પર કોર્પોરેશનનું બુલડોઝર ફરે એ પહેલા માલિકોનો વિરોધ. સ્ટોરી રિપોર્ટ બાય કે કે ચોકસી સાથે સંદીપ ચાવડા, રાજકોટ.
મીનાબેન પરવીનભાઈ પરમાર.
શું કહેશો, આ તમારે ત્યાં દેશી દારૂનું વેચાણ?
એ અમે વેચતા જ્યારે અમારા પપ્પા હતા બે વર્ષ પહેલા, પછી ગુજરી ગયા, પછી અમે બંધ જ કરી નાખ્યું બે વર્ષ પછી તો. અને અત્યારે અમે તો કે બ- એમને એમ કામ મજૂરી, હું તો ભંગાર વીણું હું અને આ ભંગાર બધી બાજુ વીણતી હોઉં અને આ લોકો એમ કે તમે આવું કરતા હશો. અમે ભંગાર રોજ જાવ કોથળો લે, પછી પરબાર ડેલા વેચી આવું ભંગાર.
તો આમ તમારું મકાન ગેરકાયદેસર છે એટલા માટે પાડે છે?
ના, અમારે ગેરકાયદે નહીં, અમારે લખાણ છે. અમારે લખાણ અમે લીધું છે મારા પપ્પાએ, આ લખાણ ઉપર લીધું. અમારે કઈ દસ્તાવેજ નથી, અમારે લખાણ લીધું છે, લખાણ ઉપર લીધેલું.
તમે નોટિસ આપી ત્યારે કઈ રજૂઆત કરી હતી તમે?
રજૂઆત કરી, એ લોકો એમ કે તમે ગેરકાયદેસર રહો, કે અમારું કોઈ સાંભળતું જ નથી. હવે અમે બે માં દીકરી, મારો ભાઈ નથી, એને સસરામાં રહે, તો અમારે અમારે કને કોણ અમારી મદદ કરે? અમને કાંઈક કરો તમે બધા ભેગા થઈને. અમને અમે શું કરીએ? અમે ગરીબ માણસ, અમે જો સામાન કાઢીને અમને ત્રણ દિવસ એ લોકો કહેતા ખાલી કરી નાખ, પાડ દે. અમે રાતના સામાન કાઢીને બહાર બેઠા. હજુ હજુ અમે ભાડા મકાન ગોતું છે, ભાડા મકાન મળ્યું નથી. અમારા બાજુમાં ભાડિયા જ રહે, એ લોકો હજુ એમના બે- બેઠા છે બારે.